ये रहा हमारा टापू, सामने आपको दिखाई देगा।
हमारा का मौसम और वहाँ का मौसम आप में बहुत अंतर है।
Island ઉપર જાય છે ત્યાં અમારે બધો સામાન લઈ જવો પડે, કારણ કે ત્યાં કાંઈ મળતું નથી.
હેલો ગાઈસ,
હાલો ગાઈસ, હવે અમે જઈએ છીએ આગળ. તો મિત્રો, અમે અહીંથી 5 કિલોમીટર તો હાલીને આ બધો સામાન લઈને જાય.
હું રહી ગયો તો લાવ.
ટાપુ પર આપણે 24 કલાક રહેવું અને આ આપણે ચેલેન્જ તરીકે પણ કરશું, કારણ કે અત્યારે બહુ ઠંડી પડે છે અને ત્યાં અમને શું ખાવાનું મળશે. અમે એક દિવસનું ખાવાનું લેતા હતા. હું હા, અમારા રાજુભાઈ છે.
આ કસલા કાઢવાનો તમે સળિયો લીધો છે,
આનાથી કસલા નીકળે છે.
આથી કરસલા છે.
આના કસલા કેવી રીતે અમે કાઢશું એ તમને આપણે જઈ એટલે કે ટાપુ ના જઈને અમે દેખાડશું કેવી રીતે કસલા પકડવાના, એનું શાક કેવી રીતે બનાવવાનું હોય છે એ પણ અમે તમને દેખાડ્યું.
હા,
સંજયભાઈ છે એ ખિસ્સાને ક્યાં રીંગણા લેવા માટે મોકલી રહ્યા છે.
હા, આને જવાનું છે રીંગણા.
અમારે રીંગણા લેવાના બાકી છે એટલે ખીચાભાઈ
તમને જ્યાં અમે ત્યાં જઈને જે ઓળો બનાવશું તેનો વિડીયો તમને બતાવશું, તો તમે જોતા રહેજો.
આ છે ભંડારી છે હું, અને આ બધાને મારે રાંધીને ખવડાવવાનું છે.
કસલી હોય એની ઉપર આમ મારવાનું એટલે કસલી તમારે પકડાઈ જાય.
અરે આ મારી પાસે આટલું કિંમતી વસ્તુ છે ને ભાઈ, કે આની વગર તો તમે ના રહી જ ન શકો. પાણીમાં આમાં પાણી ભરીને લઈ જવું પડે, સમજાણું ભાઈ?
અને અમને કેટલા જણા એ સવાલ કરો તમે ક્યાં જાવ છો, તો કારણ કે અમારે પાસે એવો સામાન છે ને કે કંઈક ફરવા જતા હોય આપણે, તો અમે ટાપુ પર જ જઈએ છીએ દરિયા વિચારે. આમાં તપેલું છે,
પાણી ભરવાનું છે.
ભરે છે અને અમે જઈએ. આ થોડોક સામાન છે મૂકવા અને મને થોડીક ભીડ પડે છે કારણ કે કેળામાં થોડોક વજન છે. અમારો થોડોક સામાન વયો ગયો છે અને હવે અમે જઈશું પાણી લેવા.
તો અમે ત્રણ મિત્રો છીએ, રાજુભાઈ અને પરેશ પાણી લેવા જઈશું.
અમે ત્રણ જણા,
દેખીએ ગાઈસ,
લેકર યહાં પે.
તો લાલભાઈ જુઓ, લાલભાઈ ને મોજ છે અમારે બાકી.
હવે અમે પાણીની વાટ જોઈ રહ્યા છીએ કારણ કે પાણી આવે પછી આ
જો તમને પાણી બતાવો, લાલભાઈ વાત કીધી છે. આમ તો બસ અમારે આ મસબામાં જવાનું છે, તમને બતાવીને અને ઓલા ટાપુ બતાવે આપડા, એક મોટો ટાપુ બતાવે તમને, ત્યાં જવાનું છે આપણે.
ઓળખી કરી રહી છે, તમે જોઈ શકો.
લાલભાઈ જઈ આવ્યા છે, એક રાત રોકાવી આવી હમણાં. તમારી મહેફિલ માટે લાલભાઈ પાછા આવે છે.
હું મિત્રો આ નાની થાપણ છે જે વચ્ચે, એમાં બે રાત રોકાઈ આવ્યો એટલે થોડો ઘણો અનુભવ છે, પણ આ મોટી થાપણે રાત્રિ રોકાણ છે એ મારો પહેલી વાર છે.
હેલો ગાઈસ, તો અમારો સામાન આવી ગયો છે, તમે જોઈ શકો છો. આ બધા બેઠા છે, જુઓ અહીંયા આપણા લોકો બધા. હા, અમે પાણી અહીંયા બહુ બહુ મહેનતથી પુગાડ્યું છે, માઇન માઇન પાણી પકડ્યું ને આ એની માથે જ બેઠો છે ઢબ ઉપર પાછો.
આ પાછો ઊંટ લાવેલો છે.
બસ બીજું બોલો તમે કંઈક નવીનમાં હોય તો. નહીં મને તો કંઈક બોલશે, કોમેન્ટ કરજો, બોલો નહીં તો કાંઈ નહીં.
તો દોસ્તો અહીંયા ચર્ચા થાય છે આપણે કેવું કેવું કરશું નાજીન.
કાપી નાખો ને, આ શું કામ લીધું?
એટલે એ કે અહીંયા તોડી નાખતા ને ભાઈ,
આ લાલો તો જો ચશ્મા પહેરીને બેઠો.
નકર ના પછી કાંઈ નહીં, પાણી બાણી કઈ મળે.
पानी बानी किसी को मिलेगा नहीं वहां पर, याद रखना।
जो हमारा जो
अरे यार तेरे को तो पानी नहीं मिलेगा।
આમ રાખ બે હો પછી હું છે
ये देख लो, ये केला खा रहा है, केला।
केला है अकेला, इसलिए जा रहा है पेट में
ગોપો થઈ જશે ભૂખો. વહાં પે ये बंदा केकड़ा खाएगा।
यार।
काचा।
ये उसको उस बंदे को दिखाइए प्लीज, वो अभी झिंगा टीटम को पकड़ने वाला है और
हाँ
तो उसका गांड मरवा के पटे ऐसे कैसे ऐसे के ऐसे निकाल लेगा केकड़ा सा
वहां से हम दिखाएंगे। फिर वो टीटम खाएगा, फिर पीछे से फिर से निकालेगा।
ये देखिए यहाँ पर है। फिर मैं उसको ही दरिया में जमा करूंगा, फिर वो लोग आएंगे दूसरे।
આડ કેળામાં પગ મૂકી દે.
કોણ કેતો તું 2 વાગ્યાનું? કોણ કેતો તું? કોણ હતું એ 2 વાગ્યાનું? કોણ હતું? લાવો મારી માં લાવો.
આવડો આ આ
હા
એ કપ્તાન
નહીં, હા 2 વાગે કપડા
આના માટા મારે
અમારે ઝીંગા ખાવા છે.
તો તમારે ઝીંગા ખાવા હોય તો મનીષભાઈ છે ને આગળ કે ફરજ. આ પછી હા ઓલા વિડીયો નહીં મેકતો. હા હા ઓલા ખરાબ
અરે ઈ આપણે ઓલા હું પાછો આ ના પાડે છે મિત્રો કે આ વિડીયો નહીં મૂકતા, આને મારે શું કેવું
ખોટા ખોટો નહીં મેકતો. હું ડોણ કે કરી ક્યાં હા મસ્તીની વાત ને.
કરી દેજે.
हम वहां जाकर झिंगा लाला हुआ करेंगे।
આ ગોરે ઝીંગા લાલા આગળ ને
ઝીંગા
और आपको सामान पूरा ले जाना चाहिए क्योंकि यहाँ से वहाँ कुछ मिलता नहीं है।
नहीं नहीं, मैंने पहचानने जाऊँ
वहाँ पर केकड़े बेकड़े होते हैं, वो वह मिल जाता है, क्रैक भी मिल जाता है।
खाने के लिए मछली वगैरह कुछ मिल जाता है, क्रैक भी मिल जाता है।
और जलाने के लिए कुछ मिलता है?
जलाने के लिए वहाँ पर कुछ नहीं होता। यहाँ से अपना पानी वहाँ पे एक खासियत है कि वहाँ पर आप जाएंगे तो ये किनारे का जो दृश्य है, यहाँ का जो वातावरण है, यहाँ
और वहाँ पे क्या क्या खासियत है
क्या नहीं मिलेगी?
किनारा का मौसम और वहाँ का मौसम आप में बहुत अंतर है।
हाँ वो तो बता, वहां पे
समझ गए आप?
ओ लाल भाई,
लड़कियां नहीं मिलेगी वैसा बता।
ए भाई बस
तू ही बता दे।
अबे ये कैसी बातें कर रहा है, देख।
अबे क्या जा रहा है तू भी बता दे। तो लड़का वहां से बोल रहा है कि यहाँ पे कीचड़ है, सुनाई देगा होगा कैमरे में।
कुछ सुनाई नहीं दे रहा उधर से इधर तक। अच्छा हेलो गाइस,
ऐसे पानी को ले जाना पड़ता है।
क्योंकि हमको पानी तो पीना है।
अबे ऐसी गाली वगैरह मत बोल, ये यूट्यूब में डालना है।
गाली मत बोलो, उसको यूट्यूब में डालने का यार। ए धीरे धीरे चलो।
तो गाइस यहाँ पे ये लड़का गाली भी बोल देता है, हम क्या करें।
હા ઉપર મેકી દે.
અલે એમ ની ગારો બગડશે, ગારો બગડશે.
હા પણ મેકી દે. હા હા પણ મેક તો ખરો
એટલે બગડે ઈ હેઠે બોલું જો, આમ જો કેટલું બગાડ્યું.
દરિયામાં નહીં.
साइड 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 साइड, तू आया वीडियो उतरे से। सब लोग पैर धोकर चढ़ना।
ओ यार इधर से चलो।
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો પાણી પણ આવી ગયું છે હવે ને હવે મારે જવાની તૈયારી છે ફૂલ.
આ કેવી રીતે બધા મોજ કરે છે આપ જોઈ શકો છો.
देखते हैं कि आज हम दोबारा आए हैं, देख लेना वीडियो में सब कुछ।
ये लड़का बहुत ही मेहनत कर रहा है, इनके लिए एक लाइक कर देना।
એક એક પ્લીઝ પ્લીઝ એક લાઈક, કેમ કે પરેશ.
હા ભાઈ, તો શૂઝ ને જો કેવી રીતે લઈને આવે છે. ઓહો, જબરજસ્ત, શું વાત છે! મને તેમ લાગે છે કે આ વિડીયો તો મિલિયન કરતા પણ વધારે આગળ વયો જાય છે, એટલા બધા વ્યૂ આવી જાય છે. હજી ઓલા બે ભાઈ છે એ બધો સામાન લાવે છે, એ આવી જાય પછી જહાજના માલિક એટલે કે કપ્તાન જેક સ્પેરો આવી જશે, પછી એ જહાજ અમે લઈને ઓલા ટાપુ પર જઈશું.
લાકડી જોવામાં જવા દો.
और आपको अभी हम हमारा टापू दिखाए तो ये रहा हमारा टापू, सामने आपको दिखाई देगा। इस टापू पर हम जा रहे हैं आज।
ઓલી કા વયા જાઓ.
મને પણ લે યાર,
ઉભો રે.
સંભાળ કે જારવીને આવજે મારા વાલા.
હા જવો, પાણી આવી ગયું છે હવે, અને હવે અમારે બસ મસબો ચાલુ થાય એટલે આપણે ટાપુ પર જવાનું છે. તો હવે આપણે આ બ્લોગ કારણ કે બહુ લાંબો થઈ જાય એટલે તમે અમને ખબર છે સ્કીપ કર્યા વગર તો રહો નહીં, એટલે આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ.
હા, ઓહો ઓહો હો, આ મને બતાય.
અને હવે આપણે બનાવીશું બીજો ભાગ. ઓહો, તો આપણે હવે બીજો ભાગ.
આગળ સામે મળીએ ઓલા ટાપુ એ.
તો હાલો મસ્ત હેન્ડલ મરાય છે અને આપણે બીજો ભાગ બનાવીએ છીએ, તો એમાં તમે જલ્દી આવી જાઓ અને ખૂબ મોજ કરીએ.
ઓહો હો, એ હે હે, ઓહો હો, હાલો.
પાછળ આપણા ટમેટા મોળાય છે, આમાં ચણા બાપાય છે અને આ બધા.